આ જો ડ્રોન ચાલુ થઈ ગયું, હવે આપણે ઉડાડી ડ્રોનને. જો ને આ વ્લોગમાં આપણે બતાવવાના આપણે આ ડ્રોનનું કલેક્શન. લાસ્ટ વાળું તો એટલું મોટું હે. Hey guys, welcome to my new vlog. ને આ વ્લોગમાં આપણે બતાવવાના આપણા સ્ટુડિયોમાં છે આપણે જ્યાં હિંમતનગર, ત્યાં ડ્રોનનું કલેક્શન, કેટલું ડ્રોનનું કલેક્શન હે. નાના ડ્રોનથી લઈ, નાનું એટલે સ્ટાર્ટિંગ નાનાથી ડ્રોનથી લઈ ને છેક આટલું આવડું મોટું ડ્રોન હે, એ ડ્રોન બતાવનારા આપણે ત્રણથી ચાર ડ્રોન આપણે કને. એ જોઈ કેટલા ડ્રોન, નાનું ડ્રોન, એના થોડું મોટું ડ્રોન, એનાથી હજી થોડું મોટું ડ્રોન, ને લાસ્ટ વાળું તો એટલું મોટું હે. તો એ લાસ્ટ વાળું ડ્રોન જોવા માટે તમે બન્યા રહેજો વ્લોગમાં લાસ્ટ સુધી, મજા આવશે. તો ફટાફટ આપણે ડ્રોન પહેલાં લઈ આવીએ અહીંયા. તો ગાઈસ, આટલું કંઈક કલેક્શન હે આપણે કને ડ્રોનનું, મસ્ત મજાનું. એક, બે, ત્રણ ને ચાર ડ્રોન હે. સૌથી નાનકડું આયરું ને એકદમ સૌથી મોટું આયરું. પહેલા નંબર ઉપર આ આવે, એની કંઈક બોક્સની પેકિંગ છે, આમ ડબ્બામાં આપણે રાખ્યું હોય મસ્ત મજાનું. ને બીજા માટે આયરી નાનું હોય એટલે આની પેકિંગ આપણે બેગ લઈ લીધી આની. ને ત્રીજું ડ્રોન આવ્યું થોડું એનાથી મોટું, ને એના માટે તો એકદમ મોટી બેગ લીધી. ને ચોથા ડ્રોન માટે તો આવડો મોટો ડબ્બો જોવો તો ખરા, અંદર પેકિંગ શું એકવાર જોશો ને મજા આવી જશે. છેલ્લે સુધી જોજો બ્લોગને, મજા આવશે જોરદાર.
અલા લેવેલો ચાલુ કર હેડ.
તો ગાઈસ, આપણે આજે આ પેલું ડ્રોન આવ્યું આપણું મસ્ત મજાનું, એને આપણે એકવાર ઓપન કરીને તમને બતાવી દઉં. મસ્ત મજા નાની ડબ્બામાં પેકિંગ છે, ઓપન થતા જ આપણે પેલું આ રિમોટ દેખાઈ જશે આપણે ડ્રોનનું. ને પેકિંગમાં આપણે થર્મોકોલ લગાવી દીધા બધે, ડ્રોનને કંઈ થાય નહીં એટલા માટે કરીને થર્મોકોલ. ને આ એનું કંઈક શું આ બેટરી છે ને, આ બેટરી, આ એનું બેટરી છે.
હા.
ડ્રોન સૌથી છેલ્લે નીચે આયરું, જો આયરું મસ્ત મજાનું ડ્રોન આવ્યું આપણું, એકદમ નાનું, સૌથી નાનામાં નાનું ડ્રોન આપણું, મસ્ત મજાનું. આને આપણે ઉડાડીને બતાવશું એકવાર, પણ એકવાર બધા ડ્રોન તમને એકવાર બતાવી દઈએ પછી આપણે ઉડાડશું. તો ગાઈસ, આ એક ડ્રોન આપણે બતાવી દીધું, હવે બીજું ડ્રોન બતાપટ બતાવી દઈએ, કારણ કે હજી એક ને બે ડ્રોન બાકી અને આનું તો ફૂલ રિવ્યુ એટલે ફૂલ બતાવવાનું, કારણ કે એટલું મોટું હોય આ એટલે વાર લાગશે થોડીક, એટલે ફટાફટ ફટાફટ આ બીજું બતાવી દઈએ. હવે આ બીજા ડ્રોનની વારી. બીજા ડ્રોનની થોડી બેગ આપણે ચેન તૂટી પડી, એનું સેમ રિમોટ પહેલાં જેવું છે, પણ પહેલાં થોડુંક મોટું આ રિમોટ, બસ બીજો કાંઈ ફરક નથી. રિમોટ પહેલાં જેવું છે, પહેલાં જેવું જ લાગ્યું મને તો આ પેલાની જેટલી સાઈઝ છે, પણ આમાં શું હોય થોડી કિલોમીટર રેન્જ વધારે હોય, ક્વોલિટી વધારે હોય, બીજું કંઈ નથી. પહેલાં જેવું છે ડ્રોન, મને તો વધારે ફરક નથી લાગતો કંઈ. તો હવે આને રાખી દઈએ સાઈડમાં. નાનો ચાર્જર આ રહ્યો, એનું ચાર્જર આપણે જુગાડ કરીને બોક્સમાં રાખી દીધું હોય મસ્ત મજાનું ચાર્જર અને બાઇક બેટરી ને એ બધું હોય બીજું બધું. તો બસ કંઈક આવું જ કંઈક ડ્રોન હતું બીજા નંબરનું. થોડી વધારે આના ફીચર છે, મને તો આપણે એવી ખબર ન પડે ડ્રોનમાં, આ તો ડ્રોનનું કલેક્શન હતું એટલે આપણે બતાવવાનું ટ્રાય કરી રહ્યા આપણે. ને એકવાર ઉડાડવાનું ટ્રાય કરશું આપણે, થોડું થોડું શીખી ગયા અહીંયા આવીને, તે લાસ્ટમાં જોજો આપણે. ત્રીજું ડ્રોન થોડુંક મોટું એટલા માટે એની થોડીક પેકિંગ એ સારી એવી છે. આ જો મસ્ત મજાનું કેવું આ બધું થર્મોકોલ વાળું છે, તો એનો પેલી બેટરી, આ બધામાં બેટરી જેમ તેમ પડી હતી, આ બધા બેટરી જો કઈ રીતે પડી, ખાના વાઇઝ એક એક આમ બધામાં અલગ અલગ પડી. આ એનું એનું રિમોટ મસ્ત મજાનું. રિમોટ તો બધા સેમ જ લાગેલા મને, એટલે આ બે કરતા મોટું હોય એમ. જો કેટલું મોટું ડ્રોન લાગેલું. ને એનો આગળ કેમેરો જો, આ આ કેમેરો જો, એ કેમેરામાં આગળ અહીંયા ગ્લાસ જેવું કંઈક પહેરાયું હોય, કારણ કે કેમેરાને નુકસાન ના થાય એટલા માટે અંદર ગિમ્બલ આવે એટલે. આના ફીચર પણ વધારે, કંઈક કિલોમીટરની રેન્જ પણ વધારે બધા કરતા. આનું બેગ જોરદાર છે પાછું, આ ડ્રોન મોટું હોય ને સેફ્ટી માટે બ્રેક બેગ પણ જોરદાર છે, કારણ કે આને કંઈ નુકસાન ના થાય એટલા માટે કરીને. આ જો આની બેગ તો જો જોરદાર કેવી દેખાઈ રહી જો. આ બધાનું એમ જ નોર્મલ બેગ હતી, આ એમ જ ડબ્બો હતો, આપણે ડબ્બામાં પેકિંગ રાખ્યું હતું કારણ કે આ બહારથી આવ્યું બીજી કન્ટ્રીમાંથી એટલે. ને આ એમાં આપણે અહીંયાથી લીધું હતું, મસ્ત મજાની બેગ આપણે શણગારી નાખીએ એકદમ. અહીંયા ડ્રોન પડ્યું હોય, અહીંયા શું હોય, આ અહીંયા આનું રિમોટ જો, અહીંયા રિમોટ આવી જાય મસ્ત મજાનું. અને એક એક બેટરી રાખવાની એક એક જગ્યાએ પણ કસ્ટમાઇઝ આપણે આ બનાવ્યું હે ડ્રોનનું ખાનું જ આખું. અહીંયા બેટરી આવી જાય મસ્ત મજાનું. અહીંયા બધું ઘણું બધું હોય બીજું, આપણે તો ખબર નથી પડતી, આપણે તો ડ્રોન ને આ બસ ઉડાડવાનું ખબર પડે. તો હવે ગાઈસ આ ત્રણ ડ્રોનને કરી સાઈડમાં કરી ધક્કો આમ એ ને, હા એ ભલે જાય સાઈડમાં. ને હવે આવી મેઇન ડ્રોનની વારી ગાઈસ. જો આને એકવાર ઓપન કરી મસ્ત મજાનું, મસ્ત ડ્રોન ઓપન થઈ ગયું. ને ઓપન અલા તમને તો દેખાતું હોય નહીં નહીં ઉપર બસ. હવે જોરદાર ઓપન થતા કે ને જો પેલા એના ડ્રોનના પાંખિયા જે ઉપર કહેવાય ને પીખડા કહેવાય કે પંખા કહેવાય, એ મસ્ત મજાનો પંખા જો તો ખરા. હું ડ્રોનના એક એક ડ્રોન બરાબર એક પંખો હોય આનો. તો આનું ડ્રોન કેટલું મોટું હશે એ વિચારો તમે ખાલી. તો આપણે ધીમે ધીમે એ ઓપન કરી, પણ પહેલા પાંખિયા નીકાળે બારે ફટાફટ. આ આ તો જો આટલા બધા પાંખિયા તો જો આના પંખા જેટલા બધા કેટલા જો,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ પંખા હે, આઠ પંખા આખા બે. ને આ શું હે ખબર નથી કઈ શું હે, તો વાંધો નહીં, આને રાખી સાઈડમાં હવે.
હવે આવી આપણે આને ઓપન કરવાની. હવે નીચે મેઇન ડ્રોન દેખાશે જોજો. આ જો ગાઈસ, આ તો જો આખું મક્ખી પિક્ચરમાં કેવું મક્ખી આવે મોટી, આખું એમ થાય આમ કાઢીનો એકો પડ્યો એમ થાય. જો તો ખરા જોરદાર. અને બહાર કાઢી બહાર કાઢી, હાલો હાલો. આ હા શું ડ્રોન હે જોરદાર, જો તો ખરા કેટલું મોટું ડ્રોન હે. ડ્રોન નો આ કેમેરો જોવો, એટલે આ ચાર્જર હે, ચાર્જર કે શું ખબર નહીં. આ ડ્રોન ને આ ડ્રોન નો કેમેરો જુઓ તમે. આ હા આ જો આ કેમેરો જો કેટલો મોટો કેમેરો ખાલી. ઉ બધાને ડ્રોનની સાઈઝના કેમેરા આટલા આટલા આવે, આનો કેમેરો જ આટલો મોટો હોય મસ્ત મજાનો. ને ડ્રોન કેટલું મોટું એમ થાય વાડીમાં દવાઈ છાંટવી હોય તો આનાથી છાંટાય, પણ એના કામનું નથી આ. આ શૂટિંગ માટેનું ડ્રોન ભલે, પણ લાગે કેટલું સ્માર્ટ રહ્યું જોરદાર.
ઘણા ડ્રોનનું રિમોટ તો જો ભાઈ, કેટલું મોટું હોય, મસ્ત મજાની આટલી મોટી સ્ક્રીન આપેલી અહીંયા. અહીંયા શું કહે, લેફ્ટ રાઈટ જવાનું બટન, આ ઉપર નીચે જવાનું બટન, ઓન ઓફનું બટન, કેમેરાનું, વિડીયોનું, કેટલા બધા બટન દીધેલા, વાઈફાઈનું, બ્લૂટૂથનું. એમ થાય વિડીયો ગેમ રમતા હોય ને એની જેમ આખી મસ્ત મજાની આ થીમ આ તો જો સાઈઝ મોટી જોતા ઓલા પેલા બે ડ્રોન આવી જાય એટલે તો ખાલી આનું રિમોટ એટલું. આ રિમોટમાં જો અસલમાં એકદમ આપણે મોબાઈલ હોય ને મોબાઈલ જેવું જોઈએ આખું આનમાં મસ્ત મજાનું. આપણે એકવાર કનેક્ટ કર્યું હતું, પણ હમણાં ખબર નહીં બગડી ગયો, ચાલુ નથી થતું ને આની બેટરી કંઈક ફૂલી ગઈ છે, આની બેટરી કંઈક ફૂલી ગઈ આયરી, અને થોડીક રિસ્કી આને આ બહાર કાઢવું કે એને અડવું, એટલા માટે કરીને આપણે એને અડતા નથી. બીજી બેટરી એ પણ એ ખબર નહીં બગડી ગઈ, એટલે આની બેટરી આવે છે બહારથી, આઉટ ઓફ કન્ટ્રીથી, અહીંયા કંઈ મળતું નથી. આ ડ્રોન બહારની કન્ટ્રીનું હોય, એટલા માટે આપણે આ ડ્રોનને ચાલુ નથી કરી શકતા. નકો એકવાર આપણે ઉડાડ્યું હતું ત્યારે બેટરી જોરદાર એવું મસ્ત આમ ઉડેલું જોરદાર. ને આ રિમોટ આપણે જોયું અંદર મસ્ત મજાની આ સ્ક્રીનમાં મોબાઈલની જેમ જ આખી સ્ક્રીન કામ કરે, આખો તમારો એન્ડ્રોઈડ ફોન અંદર આવી જાય એવી રીતે કનેક્ટ કરો એટલે મસ્ત મજાનું કેવું પ્રીમિયમ લાગેલું. આ જો આયરું જોઈએ કે આપણી કને જો રિમોટ બગડી ગયો ને, આયરું આ રિમોટ એ બગડી ગયો કે ભલે ચાલુ હોય તો વાંધો ના આવે, પણ આ જો આનાથી આપણે યુઝ કરવો ને ડ્રોનનો, તો પણ આપણે ડ્રોનનો યુઝ કરી શકીએ કે અહીંયા મસ્ત મજાનો આ હોય, આંખમાં આપણે મસ્ત મજાના આ મોઢા ઉપર વીઆર પહેરી દીધું હોય ને મસ્ત આમ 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 કરો તો ડ્રોન આમ જાય, આનાથી કંટ્રોલ થાય પડ્યો આખે આખું મસ્ત મજાનો. એ આપણે જોયેલું હોય, પણ હમણાં બગડી ગયું ને એટલે આપણે હમણાં ચાલુ જ નહીં કરીએ કે ડ્રોનને. મસ્ત મજા આનાથી કંટ્રોલ થાય, જેમ કંટ્રોલ કરો એવી રીતે. આપણે બધા ડ્રોન લાઇનમાં રાખી દીધા, ચારે ચાર ડ્રોન, સૌથી મોટું, એના થોડું નાનું, એના થોડું નાનું ને સૌથી નાનું. ભલે આ બે સેમ હે, પણ અંદર ફીચરમાં ને એમાં થોડો થોડો ફરક હે, એટલે એ બેમાં કમ્પેર થાય રહ્યું. એટલે એમાં સૌથી પહેલાં આવે ને પછી આ આવે એમ કરીને. આની મસ્ત મજાની આ જોયસ્ટિક અહીંયા રાખી દઈ. અલ્યા પડી ગઈ, અલ્યા પડી ગઈ, અલ્યા પડી ગઈ, સીધી રહે ને પણ. હા, આ જો બધું અહીંયા આપણે મસ્ત મજાનું રાખી દીધું છે, જોરદાર કેવું લાગેલું ને. આ તો જો સ્માર્ટી લાગેલું બધા કરતાં, ભલે આ બધાની વેલ્યુ ઘટી જાય આના આગળ તો. ગાઈસ આ જુઓ, આ પંખા લગાવેલા ને તો આ બધી મોટર કહેવાય એરી. આ મોટર, આ બે, આ ડ્રોનની આયરી મોટર, પછી આ ડ્રોનની આયરી મોટર. એમાં આ ત્રણ ડ્રોનની જો પંખા, મોટર ને આ પંખા ને બધા જો કેટલા નાના નાના હે. ને આ ડ્રોનની મોટર જુઓ હવે, આ જુઓ તો ખરા, આ ડ્રોનની મોટર તો જુઓ, આ ડ્રોનની મોટર ને આ ડ્રોનની મોટર જો નજીક કરીએ આપણે એકવાર. આ રહી મસ્ત મજાનું કમ્પેર કરીએ. આ જો બેની મોટરમાં ફરક તો જો, આ મોટર જુઓ ને આ મોટર જુઓ ને પંખો જુઓ, એક આનો પંખો ને કેમ ગયા આના પંખા બીજાના તૂટી પડી તો હમણાં ખબર નહીં કઈ રીતે તૂટી ગયું હોય. આ કામ નથી કરતું, આ પગ વળી ગયો એ ડ્રોનનો એક બિચારાનો, સરખી રીતે ઊભું નથી રહી શકતું એ. ને આયરા પંખા જો આને કમ્પેરિઝનમાં પંખા જો આના, તો આ સૌથી નાનું હોય, આ એ બે સૌથી નાના હોય, એની કમ્પેરિઝનમાં પંખા જો, આ સૌથી નાના પંખા ને આ સૌથી મોટા પંખા, કેટલો ડિફરન્સ છે. હા જો અહીંયા મસ્ત મજાના આની ઉપર લાગી જાય આવી રીતે. આમ મોટર કેટલી મોટી, બંને મોટરમાં અને પંખામાં બંનેમાં કેટલો બધો ફરક છે. જો હમણાં એક પંખો લગાવી દીધો એ મસ્ત મજાનો, તો હજી બીજા ત્રણે ત્રણ લગાવી દે પંખા, એટલે ચારે ચાર થઈ જાય. મસ્ત મજાના પંખા લગાવી દે એકવાર.
તો બધા આપણે ફિટ કરી નાખી. હન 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 હન, થઈ ગયો એક ફિટ. હવે બીજો કરી નાખી ભેગો. હન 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 હન, થઈ ગયો. હવે ત્રીજાની વારી. હન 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 હન.
તો મસ્ત મજાના આપણે મસ્ત મજાના ચારે ચાર પંખા લગાવી દીધા છે ને હજી બીજા ચાર પંખા છે આપણે કને એક્સ્ટ્રા, કારણ કે આ જો કંઈક ડેમેજ બેમેજ થઈ જાય એના માટે કરીને મસ્ત મજાના લગાવી દીધા. અને આપણે હજી એકદમ ફિટ નથી કર્યા, આપણે થોડા થોડા જ ફિટ કર્યા, કારણ કે અમે વળી આપણે હમણાં જ કાઢવાના છે પાછા એટલે. હવે જો ગાઈસ, આ રહ્યું આ નાનું ડ્રોન, આના પંખડા જુઓ, આ આનો પંખો જુઓ ને આનો પંખો જુઓ, કેટલો ડિફરન્સ છે જુઓ તો ખરા. આ એક પંખો આનો ને આ બે પંખા આના એકમાં જો, આ બધામાં બે બે પંખા છે ને આમાં એક પંખો જો. આખું ડ્રોન એની ઉપર પડ્યું હોય, કેટલું નાનું એવું લાગે. એ કેમેરાની વારી, કેમેરાની સાઇઝ જો કેટલી બધી આની, ને આ કેમેરાની સાઇઝ જો તમે, કેવો નાનો ડાયો લાગેલો આ કેમેરો, નાનકડો હોય ને તો ડાયો કેમેરો લાગેલો. ને આ કેમેરો જો ખતરનાક, શું જોરદાર ડ્રોન ખતરનાક હે, કેમેરો એટલો ખતરનાક, ને આ ડ્રોન નાનું તો કેમેરો નાનો મસ્ત મજાનો જો. તો ગાઈસ હવે આપણે આ ડ્રોન ચાલુ કરી, આપણે રિમોટ ચાલુ કરી દીધું હોય ને ડ્રોનમાં બેટરી આપણે નાખી દીધી. તો એકવાર ડ્રોન ચાલુ કરી જોઈએ, અહીંયા ઉડશે તો નહીં પણ ખાલી ચાલુ કરીને જોઈ. આપણે હમણાં નવું નવું શીખ્યા અહીં, તો એ ટ્રાય કરી. કેમ થતું નથી યાર? બંધ કર, બંધ કર વિડીયો. આ જો અવાજ કેવો આવેલો હે, આ રિમોટને આમ કરશું ને જો અવાજ કેવો આવશે. આ રિમોટને ધીરે કામ કરીશ ને, એ એ એ ઉપર ઉડવા કરેલું મસ્ત મજાનું એ, ને હવા એવી જોરદાર આવી રહી મસ્ત મજાની, ઠંડી ઠંડી અહીંયા ઉપર થોડી થોડી આવી રહી, નજીક રાખી રહે એકદમ તો, ને બાકી એકદમ ડ્રોન ઉડતું હોય ને તો નીચે હવા આવતી હોય, એ તો તમે જોયું જ હશે ગમે ત્યાં પ્રસંગમાં ક્યાં. આ એરું મસ્ત મજાનું રિમોટ ને હાથ નજીક ન લઈ જવાય નહીં, કારણ કે વળી ક્યાંક હાથ બાથ આવી જશે ને, કારણ કે સ્પીડમાં એટલી ફરેલું ને. આ જો આને ચાલુ કરવાની રીત કહીએ ખબર હે, હું ભલે હમણાં નવું નવું જ શીખ્યો હું. આ જો આ બે બટન હે ને જોઈસ્ટિક, એને આમ ક્રોસમાં નીચે કરવાની આમ, એટલે થઈ જાય ચાલુ મસ્ત મજાનું. એટલે પછી મૂકી દેવાનું હો, નકો તરત જ ભાગશે એવું થોડુંક એવું ને. એટલે જો આને બંધ કરવું ને પછી તે આ સાઈડથી આમ નીચું કરી દેવાનું, એટલે બંધ થઈ જાય તરત જ. આ ખાલી ચાલુ બંધ કરતા શીખી ગયા ને એટલે મજા આવી ગઈ આપણે, ભલે ઉડાડતે આવડેલું આપણે, પણ ક્યાંક બહાર મસ્ત મજાનું ઉડાડશું. તો ગાઈસ હવે આ ડ્રોન બધા રાખી દઈએ આપણે પાછા અંદર, કારણ કે બધું આપણે ઘણું બધું વીખી નાખ્યું હોય. આ તો એમ જ આ અહીંયા પડ્યા એમ જ ભીખડા આ હોય તો એમ જ બધું જેમ તેમ પડ્યું હોય, પાછું આને સેટઅપ કરતે ઘણી વાર લાગશે, એ બધું જેમ તેમ આપણે રાખવું પડશે, ફટાફટ રાખી દઈએ. હવે ગાઈસ આપણે બધા ડ્રોન પેક કરી નાખીએ ને હવે આ એક મોટું ડ્રોન જ બાકી રહ્યું હોય. હવે એ થોડુંક આપણે મૂંઝાઈ રહ્યા, ખબર નથી પડતી, કારણ કે નીકાળવા ટાઈમે તો આપણે જેમ હતું એમ નીકાળી લીધું ફટાફટ. તો હવે પાછું ફિટ કરવા ટાઈમે કઈ કઈ વસ્તુ ક્યાંથી યાદ નથી આવતી આપણે. હવે આટલી જગ્યાએ વધેરી બસ, ને આખું આટલું મોટું ડ્રોન રાખવાનું હવે એ કેમ રહેશે હવે? અચ્છા આની પીખડા નીકળી રહેવાના એની.
ગાઈસ, આપણે બધા ડ્રોન રાખી દીધા ને હવે પછી હમણાં ઇવનિંગ ટાઈમ આપણે ડ્રોન ઉડાડશું. એવું થાય રહ્યું કે ડ્રોન ઉડાડી મસ્ત મજાનું ડ્રોનનો શોટ બતાવી તમને, આપણે એકવાર ઉડાડીને ટ્રાય કરશું. ગાઈસ, આપણે હમણાં રાત થઈ ગઈ એકદમ અંધારું ને આપણે ડ્રોન આવ્યું અહીંયા રાખી દીધું. આવ્યું ડ્રોન જો મસ્ત મજાનું, ને આપણા હાથમાં રિમોટ હે. આપણા રિમોટ આપણે ડ્રોન એકવાર ઉડાડીને જોઈ, મસ્ત મજાનું લાઇટિંગનો વ્યૂ આવરો અહીંયા. તો એકવાર આપણે જો ઉડાડીને જોઈ મસ્ત મજાનું, જો આપણે શીખવાડ્યું એવી રીતે ચાલુ કરી દઈએ આપણે એકવાર. હવે ડ્રોન ચાલુ કરીએ આપણે પેલું જો. હા, ડ્રોન ચાલુ થઈ ગયું હવે જોરદાર. આ જો અહીંયા આવો નજીક નજીક નજીક. આ જો ડ્રોન ચાલુ થઈ ગયું, હવે આપણે ઉડાડી ડ્રોનને જો. આ જો જોરદાર ડ્રોન જાય રહ્યું હો. આપણે જો આપણે કેમેરો અહીંયા ચાલુ હોય ને આ ડ્રોનમાં અહીંયા દેખાય રહ્યું ને મસ્ત મજાનો. હવે ડ્રોન આપણે દૂર જવા દઈ. ક્યાં જતું રહેલું ડ્રોન હો, કયો ક્યાં દૂર આમ દેખાશે નહીં આનું મારકું. આનો આનો બતાવું તમને. આયરું થઈ ગયું ફિટ. ભાઈ હું આ ક્યાં ગયો તારો મેં છકી કેવી દેરું હું અવાજ કયો આવે?